ખેડૂત મિત્રો, આજે આપણે સરસ મજાનું જીરાનું વાવેતર કરેલ ખેતરમાં ઉપસ્થિત છીએ. આ જીરું જોતા જ ગમી જાય એવું આ જીરું છે. આપણે ખેડૂત પાસેથી જાણીએ આ જીરાની વેરાયટી કઈ છે અને આ જીરું એને કેવું લાગે. તો સૌ પ્રથમ તો આપ ખેડૂત મિત્રો આપનું નામ જણાવો.
નીતેશભાઈ.
નીતેશભાઈ, તમારું ગામ, તાલુકો?
વડતરા ગામ, ખંભાળિયા તાલુકો.
જામખંભાળિયા તાલુકો, વડતરા ગામ. તો હવે નીતેશભાઈ, આ તમે જે જીરાનું વાવેતર કરેલ છે કેટલા વીઘામાં કરેલ છે?
4 વીઘામાં.
આ કઈ વેરાયટીની વાવેતર તમે કરેલ છે?
સોનાલિકા 7.
સોનાલિકા 7. ખેડૂત મિત્રો, આમ જોતા તો જીરાનું મૂળભૂત આધાર કે જે કુદરતી વાતાવરણ છે, ખેડૂતની મહેનત છે અને મેઇન વાત કે કઈ વેરાયટી છે, વેરાયટી ઉપર પણ ઘણો ઘણો ફેર પડી શકે છે. તો મિતેશભાઈ, આ તમે જે જીરાનું વાવેતર કરેલ છે એ તમને કેવું લાગ્યું?
સારું લાગ્યું એકદમ.
આની રોગ પ્રતિકારક શક્તિ
સારી છે એકદમ.
આ જીરું જોતા 1 ફૂટનો છોડ હશે, હાઇટ 1 ફૂટની હશે, ડાળીઓની સાઇઝ પણ ઘણી છે, ફૂટ પણ ઘણી સારી છે.
હા,
તો તમારું શું કહેવું છે કે આવતા વર્ષે જો કોઈ ખેડૂતોને વાવેતર કરવું હોય તો કઈ વેરાયટી, કેવી વેરાયટીની પસંદગી કરવી પડે?
વેરાયટી એકદમ સારી છે, વાવવા જેવી છે.
તો આ તમે જે ભલામણ કરો છો ખેડૂતોને કે આ વેરાયટીનું આવતા વર્ષે વાવેતર કરવું જોઈએ?
કરવું જોઈએ અવશ્ય.
કરવું જોઈએ. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આના દાણા તમે જુઓ, એકદમ ટબ્બા જેવા દાણા છે અને એની ફૂટ પણ સારી છે. તો ખેડૂત મિત્રો, તમારે જો જીરાનું વાવેતર કરવું હોય તો અલગ અલગ ખેડૂતોના ખેતરમાં જાઓ, એણે કઈ વેરાયટી વાવી છે, એણે કઈ વેરાયટીની પસંદગી કરી છે, એમાં શું માવજત કરી છે, એનું તમે નિરીક્ષણ કરો, પ્લોટિંગ કરો, જોવો વેરાયટી કેવી છે, સારી છે, રોગ પ્રતિકારક શક્તિ કેવી છે, ઉત્પાદન કેટલું આપી શકે છે, એ બધું નિરીક્ષણ કરી પછી તમે વેરાયટીની પસંદગી કરો. મિતેશભાઈ, આ વેરાયટીની ભલામણ તમને કોણે કરેલી?
તુલસી એગ્રો, જામખંભાળિયા.
તુલસી એગ્રો, જામખંભાળિયા. આપણી એગ્રાના માલિકનું નામ?
વેજાણંદભાઈ ડેર.
વેજાનંદભાઈ ડેર. ખેડૂત મિત્રો, જામખંભાળિયાના તાલુકામાં તુલસી એગ્રો વેજાનંદભાઈ ડેરને ત્યાં આ સોનાલિકા 7 વેરાયટી મળે છે. જો તમને આ વેરાયટી સારી લાગી હોય અથવા તો જામખંભાળિયા તાલુકાના આજુબાજુના ખેડૂતો જો આ વિડીયો જોઈ રહ્યા હોય તો આ મિતેશભાઈના ખેતરની મુલાકાત લઈ શકે છે અથવા તો તુલસી એગ્રો વેજાનંદભાઈ જે જામખંભાળિયામાં તેનો એગ્રો આવેલો છે તેની પણ મુલાકાત લઈ શકે છે. જો ખેડૂત મિત્રો તમને અમારા વિડીયોની માહિતી સારી લાગી હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વધુ માહિતી માટે અમારા હેલ્પલાઇન નંબર છે 923193689. અસ્તુ.